આજની વાર્તા છે સસલા અને કાચબાની હરીફાઈ. એક જંગલ હતું. આ જંગલમાં એક સસલો અને કાચબો રહેતા હતા. સસલાને પોતાના પર ખૂબ જ ગર્વ હતો, કારણ કે તે ખૂબ જ ઝડપથી દોડી શકતો હતો, જ્યારે કાચબો તો બિચારો ખૂબ જ ધીમે ધીમે ચાલતો હતો. હવે એક દિવસની આ વાત છે, સસલાએ કાચબાને દોડવાની સ્પર્ધા માટે પડકાર આપ્યો. કાચબાએ તો તે પડકારનો સ્વીકાર કરી લીધો. હવે જ્યારે સ્પર્ધા શરૂ થઈ, સસલો તો ખૂબ જ ઝડપથી દોડતો દોડતો આગળ નીકળી ગયો. તેણે પાછળ ફરીને જોયું તો કાચબો તો ક્યાંય દેખાતો ન હતો. સસલાએ વિચાર્યું કે કાચબો હજી તો ઘણો પાછળ છે, જેથી લાવને હું અહીં થોડો આરામ કરી લઉં. તેથી રસ્તામાં એક ઝાડ નીચે તે ઘાસ ખાવા લાગ્યો અને પાણી પીધું અને ત્યાં ને ત્યાં જ તે સૂઈ ગયો. બીજી તરફ કાચબો તો ધીમે ધીમે સતત આગળ વધતો રહ્યો હતો, જ્યારે સસલો તો સૂતો જ હતો. ત્યારે કાચબો તેની પાસેથી પસાર થઈ ગયો. જ્યારે સસલો જાગ્યો ત્યારે તેણે જોયું કે કાચબો તો સમાપ્તિ રેખાની ખૂબ જ નજીક પહોંચી ગયો હતો. સસલો હવે તો ખૂબ જ ઝડપથી દોડવા લાગ્યો, પરંતુ હવે ઘણું મોડું થઈ ગયું હતું. કાચબો સમાપ્તિ રેખા ઓળંગી ગયો અને તે સ્પર્ધાને જીતી ગયો. બધા જ પ્રાણીઓ તાલીઓ પાડવા લાગ્યા, કાચબાને અભિનંદન આપવા લાગ્યા. સસલાને પોતાની હાર પર શરમ આવી અને તેને સમજાયું કે ક્યારેય પોતાના પર અહંકાર કરવો નહીં અને હંમેશા મહેનત કરતા રહેવું જોઈએ. તો આ વાર્તાનો બોધ છે, ધીરજ અને સતત પ્રયાસથી જ સફળતાને મેળવી શકાય છે. સમજાયું ને બાળકો? જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.